પાલકને ઝીણી ઝીણી સમારી લઈશું અને પાણીમાં સારી રીતે ધોઈ લઈશું અને એકદમ પાણી નિતારીને કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. આ રીતે આ પાલક પણ ધોઈ લઈશું. આમાં મેં થોડી મેથી પણ ઉમેરી લીધી છે. આ આપણે કાણાવાળા વાસણમાં કાઢી લીધું છે. હવે ચાર પાંચ મરચાં લઈ લીધા છે, એક ટુકડો આદુનો તથા પાંચથી છ કળી લસણ લઈ લઈશું તથા આ લીલું લસણ પણ સાથે સાથે લઈ લીધું છે. હવે આપણે આ લીલા મરચાં, આદુ, લસણ આપણે લઈ લીધું છે, તેની હવે આપણે મિક્સરમાં ગ્રેવી કરી લઈશું. આ આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે થોડો ઘઉંનો લોટ ચાળીને લઈ લઈશું. ત્યારબાદ તેમાં થોડો બાજરીનો લોટ લઈ લઈશું, તેને પણ આ રીતે ચાળી લઈશું. ત્યારબાદ આપણે જવ, જુવાર અને રાગીનો લોટ પણ મિક્સ કરી લીધો છે. આ બધા લોટ આપણે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં એક ચમચી મરચું, એક ચમચી હળદર તથા સ્વાદ અનુસાર મીઠું તેમાં આપણે ઉમેરી લઈશું. ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરી લઈશું અને ત્યારબાદ જે આપણે ગ્રેવી રેડી કરી છે આદુ, મરચાં અને લસણની, તે પણ આપણે તેમાં ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે તેને આ રીતે જોઈ શકો છો. હવે તેમાં ત્રણ ચાર ચમચી તેલ ઉમેરી લઈશું. જેટલું તેલ આપણે વધુ ઉમેરીશું તેટલો આપણા પરોઠા એકદમ સોફ્ટ થશે. હવે તેને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તેને મસળી લઈશું. હવે તેમાં આપણે પાલક અને મેથી ઉમેરી લઈશું અને લોટને બરોબર મસળી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, લોટને મસળી લઈશું. હવે આ આપણો લોટ મસળાઈને રેડી છે. તેને દસથી પંદર મિનિટ સુધી પડી રહેવા દઈશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેના મધ્યમ કદના લોયા કરી લઈશું. આ લોટ ચીકણો હોવાથી તે એકદમ ઢીલો રહે છે, તેથી આપણે તેને હળવા હાથે આ રીતે મધ્યમ કદના લોયા કરવાના છે.
આપણે લોયા કરી લઈશું આ રીતે હળવા હાથે. આ રીતે આ બધા લોટના આપણે લોયા કરી લઈશું. આ આપણા લોયા રેડી છે. હવે આપણે તેને વણીને થેપલા કરી લઈશું. આ રીતે થોડી આટી લઈને હળવા હાથે આપણે તેને વણી લઈશું. આ લોટ ચીકણો હોવાથી ચોંટી જશે, તેથી હળવા હાથે આપણે વણીશું. લોટ ચીકણો હોવાથી આપણા પરોઠા એકદમ ગોળ નહીં લાગે, પરંતુ આ રીતે આપણે હળવા હાથે તેને બનાવીશું. હવે આ પરાઠાને આપણે ધીમે ધીમેથી ઊંચકીને તવીમાં નાખી લઈશું. આ રીતે આ પરાઠાને તવીમાં લઈને પરોઠાની સાઈડની તરફ એક ચમચી તેલ ઉમેરીશું અને તેને એક મિનિટ સુધી થવા દઈશું. ત્યારબાદ તેને તાવીતાની મદદથી ફેરવી લઈશું. હવે બીજી બાજુની તરફ પણ ચમચીની મદદથી તેલ ઉમેરી લઈશું. આ રીતે તેલ ઉમેરીને તાવીતાની મદદથી આપણે તેને એક કરી લઈશું. બીજી બાજુ પણ તેલ ઉમેરી લઈશું અને તાવીતાની મદદથી બધી બધી તરફ ફેલાવી લઈશું. આ રીતે તાવીતાની મદદથી પરોઠાને થોડો થોડો વજન આપવાથી તે થોડો કડક થશે. એકદમ નરમ હશે તો ખાવામાં ઓછી મજા આવશે. થોડો આ રીતે કડક થશે તો સોફ્ટ અને ખાવાની પણ તેમ મજા આવશે. આ રીતે આપણે બંને તરફ વારાફરતી તેને શેકી લઈશું. આ પરાઠો આપણો રેડી છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું. આપણો પરોઠો રેડી છે. તે જ રીતે હવે આપણે બીજા પરોઠા પણ બનાવી લઈશું. આ આપણા સોફ્ટ અને